બોલ મારી ચામુંડાના નામને લેવા એક કોણ એમ કે છે કે રાવળદેવ કે મારા તળપલા મારા બાપ દાદાની દેવ મારી ચામુંડા બેઠી એના નામ ઉપર એક બી બોલ લેવા 200 ના આપો કે 500 ના આપો કે 1000 ના આપો કે 100 ના આપો, પણ એક બી જણા અહીંથી ફટાકે ઉભા થાવ દે. એ ચામુંડાને માનતા ને ચામુંડાએ તમને આપ્યું ને તો અહીં આપજો, બાકી નો આપ્યું એની પાસે આપણે ધરાહર લેવાનું નથી. અને બધા રૂપિયા પાછા અહીં રહેવાના, આમાંથી એક રૂપિયો કોઈ પણ અમારા રાવણદેવ નથી લઈ જવાનો. એટલે એક બી જણા ઉભા થાવ તો મારી ચામુંડાએ જો તમને આપ્યું હોય 25, 50, 100, 500, 1000 એક બી જણાને દેવાનું છે મારા બાપુ. જસાભાઈ ખેરાળા ભાદાવાવ 101 રૂપિયા બેન મારી જોગમાં ચામુંડાને બધા તાળી પડો, તાળી પડો બાપ, ધન્યવાદ. મથુરભાઈ ચૌહાણ પરિવાર સરપંચ, હાલવારવા ગામના સરપંચ, ક્યાં બેઠા સરપંચ? હે ગયા? કાંઈ કાંઈ વાંધો નહીં. સરપંચને વિનંતી કે જો પ્રોગ્રામ લાઈવ સાંભળતો થાય પધારજો મારો બાપ લ્યો. મથુરભાઈ સરપંચ સાહેબ 501 રૂપિયા આપીને માં ચામુંડાને બધા તાળી પડો, સરપંચને મોજ આવી, તાળી પડો. વનમાળીભાઈ 101 રૂપિયા માતાજીના ભુવા, ધન્યવાદ, ધન્યવાદ. વિનોદભાઈ પ્રેમજીભાઈ 201 રૂપિયા ચામુંડા ભરોસે. અક્ષયભાઈ ધંધુકિયા, હા ધંધુકિયા, હા બાપ, 101 રૂપિયો.
100 રૂપિયા રામ ભરોસે આવે છે બા.
મુકેશ 100 રૂપિયા ચામુંડા ભરોસે. વિનોદભાઈ ભુવા 100 રૂપિયા ચામુંડા ભરોસે. કનુભાઈ 100 રૂપિયા ચામુંડા ભરોસે. ચામુંડા ભરોસે 200 રૂપિયા, ધન્યવાદ, ધન્યવાદ. ચામુંડા ભરોસે. હાલો ઝડપથી મારો બાપ. મોગલ ગ્રુપ 100, હા મોગલ, હા.
151 રૂપિયા રામ ભરોસે માં ભગવતી ચામુંડા ભરોસે.
એ અહીંયા 1 રૂપિયા ચામુંડા ભરોસે જે આપો એ મારા બાપો. હા હા બાપ, ચામુંડા ભરોસે આપી દો મારા બાપ, ચામુંડા ભરોસે, એ ચામુંડા ભરોસે 100 રૂપિયા, 201 રૂપિયા ચામુંડા ભરોસે, બીજા 201 રૂપિયા ચામુંડા. હાલો આવી જાઓ ઝડપથી મારા બાપ, ચામુંડા વાળા. મથુરભાઈ માવજી, મનસુખભાઈ માવજીભાઈ ધંધુકિયા, હા ધંધુકિયા, 201 રૂપિયા ચામુંડા ભરોસે બાપ. 100 રૂપિયા પાછા રાવણદેવને ભેટ આપે છે, અમને તાળી આપે, ધન્યવાદ. બીજા 100 રૂપિયા, ધન્યવાદ બાબા. હાલો 201 રૂપિયા ચામુંડા ભરોસે. પ્રવીણભાઈ આહિર ગૌરક્ષક મારા મિત્ર 101 રૂપિયા ચામુંડા ભરોસે અને 101 રૂપિયા રાવણદેવને પેરામણી કર્યો છે બાપ, ધન્યવાદ. સંજયભાઈ નાગજીભાઈ વરી એમના તરફથી 100 રૂપિયા. સંજયભાઈ મગનભાઈ અઠૈયા એમના તરફથી 151 રૂપિયા, ધન્યવાદ.
સંતુભાઈ નરસિંહભાઈ 100 રૂપિયામાં ભગવતી ચામુંડા ભરોસે.
જાગરુભાઈ ગોહિલ એમના તરફથી 200 રૂપિયા. ખોરસિયા પરિવારના ચામુંડા ભરોસે 100 રૂપિયા. માહી ડીજે સાઉન્ડ પાલીતાણા મારો મિત્ર અહીં પર પધાર્યા છે, એમના તરફથી ગૂગલ પે 100 રૂપિયા આવે છે. તાળી મારો મને ચિરાગભાઈને વધાવો ભાઈ, તાળીથી જોરદાર.
વેલજીભાઈ રાઠોડ જાંબાળી એમના તરફથી 200 રૂપિયા. હિંમતભાઈ રણછોડભાઈ એમના તરફથી 100 રૂપિયા. કાળ ભૈરવ દાદાના નામ પર 101 રૂપિયા. મોગલમાની જય 101 રૂપિયા. ધન્યવાદ. ભરતભાઈ બાંભણિયા 100 રૂપિયા. હાલો ચામુંડા વાળા કોઈને બાકી નથી રહેવાનું, ચામુંડા આપ્યો એની વાત છો મારો બાપલીઓ. અને આજ મારી ગરબાની કાળિકાનો માંડવો છે. બાબા હા લોરો હા, હા લોરો હા, હા લોરો હા. ચામુંડામાં ભરોસે 100 રૂપિયા મારા બેન આપે છે બાપ. ધન્યવાદ. એ ચામુંડા ભરોસે બીજી વાર અમારા બેન 100 રૂપિયા. ચામુંડા ભરોસે બીજા અમારા ભાઈ 100 રૂપિયા આપે છે. ખૂબ સારું. હાલો મારો બાપ, હાલો માવતર મહાકાળી. આમાં પડકારો હોય એક તો પડકારો થવો પડે. કેવી રીતે? એ ચામુંડિયા આવશે રે દુખડા ભાગશે રે. હાલો એ ચામુંડિયા આવશે રે ભાગશે. એ ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. અવસર આવ્યો કોઈ મારા યાદ. જય ચામુંડા, જય ચામુંડા.